Valsad જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદ થયો. મધુબન ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. મધુબન ડેમની સપાટી ઓગણએંશી પોઈન્ટ સિત્તેર, ડેમના દસ દરવાજા ખોલાયા છે. એક લાખ પંચ્યાસી હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. દમણગંગા નદીમાં એક લાખ ક્યુસેક પાણી છોડાયું. ડેમના ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા, જ્યારે ગંગા નદી કિનારાના તેર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો દમણગંગા નદીમાં એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા, તેર ગામોને એલર્ટ કરાયા છે. ઉપરવાસમાં ભારે વરસાદ થયો છે. Valsad જિલ્લામાં હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગની છે, માટે આસપાસના વિસ્તારોમાં લોકોની સલામતી અને સુરક્ષા કારણસર એલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે પાણીનો પ્રવાહ, નદીનો પ્રવાહ, ડેમ પણ ઓવરફ્લો થઈ રહ્યા છે, જળસ્તર વધી રહ્યું છે અને એ પહેલા જ લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. દમણ ગંગા નદી કિનારાના આસપાસના તેર ગામોને સાવચેત રહેવા સૂચન કરાયું છે. તો વલસાડના આ દ્રશ્યો છે કે જ્યાં અનેક નદી નાળાઓ, ડેમો છલકાઈ રહ્યા છે, ડેમ ઓવરફ્લો થયા છે. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારે વરસાદ રહેશે અને એ જ આગાહીના પગલે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને ડેમના દસ દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. તો મધુબન ડેમની પાણીનું સ્તર સતત વધી રહ્યું છે અને આ મુદ્દે સંવાદદાતા પ્રિયાંક જોડાયેલા છે. પ્રિયાંક, વલસાડમાં એક તરફ વરસાદી માહોલ, જળસ્તર પણ સતત વધી રહ્યું છે, આસપાસના કેટલા વિસ્તારોમાં એલર્ટ ઇસ્યુ કરાયું?
જી, આપણે જણાવી દો તો વહેલી મોડી રાતથી અને વહેલી સવારથી જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને મધુબન ડેમની પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. ડેમમાં પાણીની આવક એક લાખ પંચ્યાસી હજાર ક્યુસેક થઈ છે, જેને કારણે ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. સાથે સાથે દમણગંગા નદી કિનારેના તેર ગામોને કિનારે ન જવા માટે અપીલ કરાઈ છે. સાથે જ તમામ જે કિનારાને લગતા ગામોના જે મામલતદારો છે તેમને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો સતત જે રીતે વરસાદ પડી રહ્યો છે તેને લઈને અત્યારે સોળ જેટલા રસ્તાઓ પણ બંધ કરવામાં આવ્યા છે. નીચાણવાળા કોઝવે સહિત બેરિકેટિંગ મૂકીને પોલીસ દ્વારા લોકોને રોકવામાં પણ આવ્યા છે. ધરમપુર, કપરાડા, Valsad તાલુકાના સોળ રસ્તાઓ બંધ છે તથા દસ થી પંદર કિલોમીટર જેટલા અમને ચકરાવો અત્યારે પડી રહ્યો છે. જી.
જી પ્રિયાંક, જોડાવા બદલ આભાર આપનો. ઔરંગા, પાર વાંકી અને દમણગંગા નદીમાં પાણીની આવક વધી છે. તંત્ર દ્વારા સોળ જેટલા રસ્તાઓ પણ બંધ કરવામાં આવ્યા છે. માર્ગ વ્યવહાર પ્રભાવિત થયો છે. કોઝવે પર બેરિકેટિંગ કરવામાં આવ્યું, પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. સોળ રસ્તાઓ બંધ છે. લોકોને દસથી પંદર કિલોમીટર જેટલો ચકરાવો મારવો પડે છે, ફરીને પસાર થવું પડી પડી રહ્યું છે, કારણ કે હજુ પણ વધારે સ્થિતિ એ ભયાનક બની શકે છે.